ઉપલેટાની દિવ્યાંગ બાળકોની સંસ્થાના બાળકોને પાણી પરિવાર તરફથી કંગન વોટર ફિલ્ટર મશીન ભેટમાં આપવામાં આવ્યા ગ્રામજનો સોસાયટીના લોકો તથા સંસ્થા પ્રમુખ કિરણબેન પીઠિયા રમેશભાઈ પીઠિયા નીતિનભાઈ સાપરિયા મયુરભાઈ સુવા સંજયભાઈ મુરાણી હરીશભાઈ સથવારા દિલીપભાઈ ભૂત ધવલભાઈ બોરખતરિયા સહિતના ટ્રસ્ટીઓ વગેરે હાજર રહી દાતા પરિવારનો આભાર માન્યો હતો નમસ્કાર મારું નામ ધવલ બોરખતરિયા ગામ જૂનાગઢ અને અમે અહીંયા જ્યારે પહેલીવાર આ સંસ્થાની મુલાકાતે આવ્યા ત્યારે અમે અહીંયા જોયું કે બાળકો ખૂબ જ સારી રીતે અહીંયા ડિસિપ્લિનમાં રહી છે પરંતુ અમને એક વસ્તુનો વિચાર આવ્યો કે અહીંયા આવીએ તો આપણે એવું જ થાય કે આપણું ઘર જ છે જાણે પણ અમને એક વિચાર આવ્યો કે આ બાળકો જે અહીંયા નાના ભૂલકાઓ છે એનું સ્વાસ્થ્ય સારું રહે એની તંદુરસ્તીમાં કોઈ ખરાબી ના આવે એના માટે અમને એક વિચાર આવ્યો કે આ જે કેંગન રૂપી જે અમૃત છે એ પાણી બાળકો પીશે એ પાણીથી સ્નાન કરશે તો જેટલા પણ નાના મોટા રોગો છે એ બાળકોને અહીંયા દૂર થશે અને બાળકોની તંદુરસ્તી એકદમ સારી રહેશે એટલે મસરીભાઈ પરબતભાઈ સોલંકીના પરિવાર હસ્તે આ મશીન અમે અહીંયા સ્વર્ગવાસી જેવીબેન મસરીભાઈ સોલંકીના સ્મરણાર્થે દાન સ્વરૂપે અહીંયા અમે આપીએ છીએ અને એ બદલ અમે ખૂબ લાગણી અનુભવીએ છીએ આ બાળકો પ્રત્યે અમે અહીંયા આપી અને આ બાળકોની તંદુરસ્તી ખૂબ જ અમે સારી રાખશું અમે આ ભેટ સ્વરૂપે જે મશીન આપ્યું છે દિવ્યાંગ બાળકોની સંસ્થા ઉપલેટા ખાતે આવેલી છે તો તમામ મિત્રોને વિનંતી કે જરૂરથી એકવાર અહીંયા મુલાકાત લો હું કિરણબેન પીઠિયા દિવ્યજ દિવ્યાંગ સેવા સંસ્થા ઉપલેટા તરીકે ત્યાં નોકરી કરે છે અને આપણી સંસ્થામાં કેંગન વોટર મશીન આ પરિવારે આપણને આપેલું છે અને સ્વજીવીબેન મસ્ત્રીભાઈ સોલંકીના સ્મરનાર્થે શ્રી મસ્ત્રીભાઈ પરબતભાઈ સોલંકી અને પરિવાર તરફથી આ સંસ્થામાં દિવ્યાંગ બાળકોને કે જે બાળકોને સારું સ્વાસ્થ્ય રહે એ માટે આ કેંગન હોટલ આપણે બાળકો માટે જરૂરિયાત પૂરી પાડી છે આ પરિવારને દ્વારકાધીશ ઘણું બધું સુખ સંપત્તિ આપે એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ